નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપની ચેનલ પર. આજે આપણે વાત કરીશું ગુજરાતના રાજકારણમાં ભારે ચર્ચાના વિષય બન્યા છે એવા વ્યક્તિ વિશે, જેનું નામ છે ચૈતર વસાવા. હાલ જે ચૈતર વસાવાની ધરપકડ થઈ છે અને તેમની સામે અટેમ્પ્ટ ટુ મર્ડરનો ગંભીર કેસ નોંધાયો છે. એક તરફ તેઓ આદિવાસી સમાજના યુવા નેતા તરીકે ઓળખાય છે, તો બીજી તરફ કાયદેસર આરોપોને કારણે તેઓ મુશ્કેલીમાં છે. ચાલો જાણીએ આખો મામલો શું છે, ઘટના કેવી રીતે બની. પાંચ જુલાઈ બે હજાર પચીસના રોજ દેડિયાપાડાની સરકારી કચેરીમાં એક બેઠક ચાલી રહી હતી. બેઠક દરમિયાન તાલુકા પંચાયતના પ્રમુખ અને ચૈતર વસાવા વચ્ચે ભારે બોલાચાલી થઈ હતી. આરોપ છે કે ચૈતર વસાવાએ ગુસ્સામાં મોબાઈલ ફોન ફેંક્યો, કાચ તોડવાનો પ્રયાસ કર્યો અને સામેના વ્યક્તિને જાનથી મારી નાખવાની ધમકી આપી. આ બનાવ બાદ તરત જ તેમના વિરુદ્ધ આઈપીસી ત્રણસો સાત, અટેમ્પ્ટ ટુ મર્ડર સહિતના કલમોના હેઠળ કેસ નોંધાયો છે. ધરપકડ અને જેલ યાત્રા. પોલીસ ચૈતર વસાવાને ઝડપ્યા અને રિમાન્ડ માંગ્યો, પરંતુ કોર્ટે પોલીસને રિમાન્ડ પણ નકારી કાઢ્યો અને તેમની જામીન અરજી પણ ફગાવી દીધી. એટલે કે હાલ તેઓ વડોદરા સેન્ટ્રલ જેલમાં જ છે. ચૌદ જુલાઈ રોજ નર્મદા સેશન કોર્ટના જમાનત માંગવામાં આવી, પરંતુ કોર્ટે પૂર્વ ઇતિહાસ, આરોપોને ધ્યાનમાં રાખીને જામીન ફરીથી ફગાવી દીધી. હવે તેઓ ગુજરાત હાઈકોર્ટ અરજી કરી રહ્યા છે અને આગામી સુનાવણી પાંચ ઓગસ્ટે થવાની છે. રાજકીય હલચલ. આ ઘટનાને લઈને ગુજરાતના રાજનીતિમાં ગરમાવો આવ્યો છે. આમ આદમી પાર્ટીના નેતા અરવિંદ કેજરીવાલે પોતે ડેડિયાપાડામાં રેલી કરી અને તેમણે ચૈતર વસાવાની આદિવાસી પ્રતિ વિરોધ પ્રતીક તરીકે ભાજપ સરકાર પર આરોપ મૂક્યો અને તેઓ આદિવાસી અવાજને દબાવવા માંગે છે. જન પ્રતિક્રિયા. ચૈતર વસાવા અંગે લોકોમાં મિશ્ર પ્રતિક્રિયાઓ જોવા મળી રહી છે. કેટલાક લોકો માનતા છે કે તેઓ રાજકીય બદલો લેવા માટે ફસાવવામાં આવે છે, જ્યારે વિરોધીઓ કહે છે કે વિધાનસભ્ય તરીકે હિંસક વર્તન કરવું એ યોગ્ય નથી. હવે સૌની નજર ગુજરાત હાઈકોર્ટની સુનાવણી પર છે, જે પાંચ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ થશે. ત્યાંથી નક્કી થશે કે ચૈતર વસાવાને જામીન મળે છે કે નહીં, તેઓ જેલમાં છે જેલમાં જ રહેશે. આ સાથે આપનો કેસ રાજકીય પ્રભાવ પર બે હજાર સત્યાવીસની ચૂંટણી સુધી જોવા મળશે એવું નિષ્ણાતો માને છે. મિત્રો, તમે શું માનો છો? ચૈતર વસાવા ખરેખર રાજકીય સાજિશનો ભોગ બન્યા છે કે પછી કાયદેસર ગુનો કર્યો છે? તમારા વિશે વિચારો કોમેન્ટમાં બોક્સમાં જરૂર લખજો અને વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.